હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. ને જોઈ શકો છો, અમે ફિશ મોરવા માટે આવી ગયા છે. તો અહીંયા મેં વેટ કરું છું. ને અહીંયા જો સિરિયસ સુરમઈ છે કે મને નામ ભૂલાઈ જાય. આવી રીતના એને ઓલું કરવાની, મોરવાની. આમાં પણ છે જે ભીંગડા પડવાનું અમે ઘરે ભૂલી ગયા, લઈને આવે પછી બતાવીએ કેવી રીતના અમે મોરીએ. એને સોલવાનું નથી,
બરફ પડી છે, ઠંડી લાગે છે.
ઠંડી લાગે છે, મોજો પેલો મસ્ત છે, તાજી છે. આ તો ચાલો હું તમને અમારા ફૂલ બતાવું. ગુલા ગલગોટાના આવી ખુલી ગયા છે, થઈ ગયા, મસ્ત થઈ ગયા છે. આમાં બે થશે, આમાં બે છે ને એક પર છે. એને છે ને દટાઈ ગયું છે અંદર, બહાર કાઢ લો. મોટી બેને ગુલાબી ખુલી ગયું લાગે છે, ઘણા બધી ખુલી ગયા. હા, સરી હાલતી હોય ને તો ફટાફટ આપણે સરી લે લો, એ ફાવે ને તો આમ મોરવાનું એને તો પાણી પાણી નાખ્યું ને એક એકનો ખીમો બનાવશું ને એકનું શાક બનાવશું. પછી એને મિક્સરનું દરવાનું કા તો
કાંઈ નહીં કરવાનું આને, એને ડાયરેક્ટ મસાલામાં નાખી દેવાનું.
આવી રીતના મસાલામાં નાખી દેવાનું, મસાલો પાકી જાય એટલે. આજે નથી બનાવવાનું, બીજે દિવસે બનાવ્યું.
કેમાં ભરે
બરાબર બરાબર ટોપડી છે, ટોપડીમાં નાખો. એ શાક માટે એને કટકી કરવાની નાની નાની. આપણી સરી લઈ લો.
ક્યારે આપવા?
જોઈ શકો છો ભીંગડા પાડવાનું આવી ગયું. અભય આપી ગયો અમને, તો અમે ગુડકાના ભીંગડા પાડી નાખ્યા. એના પપ્પા મોરે છે, એમાં કલેજી પર નીકળીશ. જોઈ શકો એમાં કલેજી છે. હું ભીંગડા પાડું છું. પહેલાં છે ને આ કાંટા તોડી નાખવાનો બધા સાઈડના, નકર પછી લાગી જાય તો લોહી નીકળી જાય. મને આમાં જરાક લાગ્યું એટલે મેં ગ્લોવ્સ પહેરી લીધો. આવી રીતના ભીંગડા આનાથી પડ્યા ને તો ફટાફટ પડે. જોઈ શકો છો હું પાડું ભીંગડા. ફેરામાં મળે છે આવું, તમારે પણ લેવું તો આવું લઈ આવવાનું, ઇઝી પડે.
હમ.
તમને વીડું જે પર કટાઈ ગયું કરે છે, થોડીક મોટી રાખો. હા, એ બરોબર છે.
ના છે ને મોરી દઈને શાક બધું અહીં ઘરે આવીને જ બધું આપણે કાપવાનું. એક આપણે એ હાટ પડે, નકર તો બધું શાક બધું સસ્તું ને સારું મળી જાય. ના તમારે પણ જવું હોય ને તો કોમેન્ટ કરજો, તો પોસ્ટ એડ્રેસ નાખ્યું અમે મોબાઈલમાં. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે પણ લેવું હોય તો કોમેન્ટ કરજો. તો આવી રીતના મેં તમારે કૂતરો અવાજ કરે તો મારે મને એવું કહીશ કે હમણાં બોલમાં સુપરે ઇંગ્લિશમાં બોલેશ. તેમ હું ભીંગડા પાડું ને એ મોરે છે. આ છે પછી આવી રીતના જો હું તમને બતાવું. આમ અમે ઠાંગા ભરીએ ને એટલે કૂતરાને પ્રોબ્લેમ થાય છે. પછી એમને એમ પાડે ને તો આપણને લાગી જાય હાથમાં કાંટા, અને કાંટા બહુ ડેન્જર હોય. હજી એક છે જરાક અહીંયા કાંટા કાઢીને તો તરત જ પડી જાય, કઈ જ વાર લાગે નહીં. મોટી પકડી હોય ને તો ફટાફટ પડે, આ જરાક નાની છે એટલે થોડીક વાર લાગે. હું પહેલાં ભીંગડા પણ નાખું ને પછી હું પણ એમને મોરવા હેલ્પ કરીશ. હા, તાજું શાક છે બધું. જો જો તમે પણ ના લેવા જાઓ તો સરખું પડે. બધું એકદમ ફૂલ થઈ ગયું છે ફ્રીજ. આ પણ આખું નીચેનું પણ આખું ભરાઈ ગયું છે આમ જોઈ શકો છો. ને હું ટાઈગર અને હિંગનું શાક. તો ચાલો હું બનાવવાનું ચાલુ કરું, વિડીયોમાં રહીજો તમે. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો મેં પહેલાં તેલ નાખ્યું, પછી એમાં નાખ્યું લસણ, પછી ડુંગળી એક કરી નાખી હુકેલી. હવે નાખું મસાલો, થોડોક મસાલો કડક રાખવાનો. તો નાખી દે ધાણા, ટમેટાં, સોરી ટમેટાં અને લીલી ડુંગળી. હવે નાખું નિમક, પછી મિક્સ કરી નાખું.
હવે પાકવા દે ધીમે ગેસ ઉપર. ગેસ ધીમો કરી દેવાનો, પછી ઢાંકી દેવાનો. જોઈ શકો છો, ડોડાના બિયા બનાવે, સ્વીટ કોર્ન બનાવે.
This is salt, guys.
એ તમને કહેશે એમાં શું શું નાખે.
Add it in more.
એ શું છે?
Nimak, salt.
A salt છે,
Now we're gonna add
chilli powder.
chili powder. This much, actually, this much.
એને ભૂખ લાગીને એને જાતે જ બનાવીએ. એને શીખવા દેવાનું તો એ નેક્સ્ટ ટાઈમ કામ લાગે કોઈક દિવસ. આવી રીતના કોણ કોણ કરે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Now we're gonna add some chaat masala. Much
આ બાજુ રહીને, હા હવે બોલ.
chaat masala. We're gonna add some chaat masala, and that's it.
And mixing.
Okay guys, we have some lemon. We're done. Now we're going to mix. Mmm, very nice.
તો ચાલો મને હું પણ એક ચમચી ટેસ્ટ કરું, કેમ કે અમે બધું આજે ફિશ ને બધું સરખું કર્યું. પછી સવારે પછી નાસ્તો બરાબર થયો ને એટલે મને પણ હવે થોડીક ભૂખ લાગી ગઈ. ચાલો હું ટેસ્ટ કરું જરા કેવું લાગે. One more. મસ્ત બન્યું.
ખાચે
હમ
મને લાગે ખાટું હોય.
તો હવે જોઈ લઉં, મસાલો એકદમ રેડી થઈ ગયો. હવે નાખી દે ટાઈગર, મેં ધોઈને રેડી રાખ્યા છે. પછી નાખવાની હિંગ, પછી નાખવાના ધાણા. આમાં ભાતે મૂકી દીધું છે મેં, આટલી બને એટલે ખાઈ લઈએ. ચાલો હવે મિક્સ કરી નાખું. મસાલામાં થોડીક વાર એને રહેવા દેવાના, મસાલો બેઠી જાય બધો, એક બે મિનિટ થોડીક વાર ઢાંકી દેવાના. તો આજે બહુ વહેલા ઉઠ્યા છે, સાડા ત્રણ વાગ્યાના શાક ઉઠ્યા હતા જવા માટે. સાડા ચાર વાગે અમે અહીંથી નીકળ્યા. પાંચ વાગે ટ્રેન ચાલુ થઈ વેમ્બલી પાર્કથી. તમારે પણ જવું હોય તો વેમ્બલી પાર્કથી ટ્રેનમાં જઈ શકો અને ગાડી પણ જઈ શકે, ગાડી પણ જાય છે ત્યાં શાક લેવા માટે ફિશ. ગાડીવાળા છે ને ચાર વાગ્યાના નીકળી જાય કદાચ ચાર વાગ્યા પહેલાં. તો શુક્રવારની રાતે હોય ને, શુક્રવારની રાતે જવાનું. પછી ગુરુવારે પણ ભરાય છે. બીજા કયા વારે છે એ તો મને નથી ખબર, પણ તમારે જવું હોય તો કોમેન્ટ કરજો. તો નેક્સ્ટ ટાઈમ જાઉં ત્યારે એડ્રેસ મોબાઈલમાં નાખી દઉં. જોઈ શકો છો, હજી તૈયાર પણ નથી. બપોરના સાડા બાર થઈ ગયા છે. આજે શાકમાં ને શાકમાં આખો દિવસ વયો ગયો મારો. તો ચાલો, બધી બની જાય. હવે બે મિનિટ થઈ ગઈ. જોઈ શકો, પાણી વળી ગયું. આવી રીતનો મસાલો ઝીંગા બેઠી જાય ઝીંગામાં. પછી નાખી દેવાનું પાણી. આ બીજું ગ્લાસ, ત્રણ ગ્લાસ નાખવાના. જેટલો તમારે રસો જોતો હોય ને એટલું પાણી નાખ નાખવાનું. ટાઈગરને તો અમે ફ્રાય બનાવે બનાવીએ. આ વખતે મેં હિંગ નાખીને બનાવ્યું છે. કેવું લાગે છે? મસ્ત ઝીંગાનું શાક બન્યું છે. તો ચાલો અમે. હાલો ફ્રેન્ડ, કેમ છો? અને અત્યારે વાગ્યા છે સાત વાગ્યા છે સાંજના. અને બપોરે મેં ટાઈગરને સિંગ બનાવી હતી ને અત્યારે પાછા ફ્રાય બનાવી છે, જોઈ શકો છો. ને આમાં છે રીંગણાનો ઓરો, મસ્ત મજાનો, જોઈ શકો છો. લીલા મરચાંમાં બનાવ્યો છે રીંગણાનો ઓરો. અને અહીંયા છે બાજરીના રોટલા દેશી. આમાં ટિફિન નીકળી ગયું. હજી બે રોટલા કરવાના બાકી છે. તો ઝીંગાનું જોઈ શકો છો, બધી એમને હંડોઈને મૂકી દીધું હતું. આવા ઝીંગા હોય તો છોકરાને બહુ જ ગમે. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.